ડાયમંડ સિટી સુરત હીરા ઉદ્યોગના બજારો આજથી ધમધમી થઈ છે દિવાળી વેકેશન બાદ નવા વર્ષથી નવી આશાઓ સાથે આજથી હીરા બજારની શરૂઆત કરવામાં આવી છે હીરાના વેપારીઓએ લેબગ્રોન ડાયમંડમાં તેજી આવતા હીરા ઉદ્યોગની સ્થિતિ સુધારા પર હોવાનું જણાવ્યું હતું સુરતના હીરા ઉદ્યોગમાં દિવાળી બાદ પણ હજુ વેકેશન જેવો માહોલ હોય તેવું લાગી રહ્યું છે વેકેશન પૂર્ણ થઈ ગયું હોવા છતાં પણ હજુ સિત્તેર ટકા જ યુનિટ શરૂ થયા છે અને તેમાં પણ વીસ ટકામાં બપોર બાદ રજા રહે છે આજથી હીરા બજારો પણ શરૂ થઈ છે રિયલ ડાયમંડમાં હાલ પણ મંદી જેવો માહોલ છે જ્યારે લેબગ્રોનમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે જોકે લેબગ્રોનની ફેક્ટરીઓમાં કારીગરોની અછત જોવા મળી રહી છે રિયલ ડાયમંડના હીરાના કારખાનાઓમાં પણ કામ ઓછું હોવાના કારણે પણ હજુ પણ કારીગરો વતનથી પરત ફરી રહ્યા નથી આજથી સુરતના વરાછા વિસ્તારમાં આવેલી મિની બજાર ખાતે હીરા બજાર શરૂ થઈ છે હીરા વેપારી શૈલેશ કાકડિયાએ જણાવ્યું હતું કે દિવાળી પહેલાનો માહોલ થોડોક નબળો હતો અને હવે પબ્લિક ઘણું બધું દેખાય છે એટલે રિસ્પોન્સ સારા લાગે છે કે માર્કેટ થોડુંક આવશે પણ રિયલનું માર્કેટ તો અત્યારે હાલ દબાયેલું છે એટલે સીવીડીનું માર્કેટ જે છે એ લાગે છે કે થોડું ઉછાળવામાં આવે છે અને બીજું તો કંઈ મને એવું દેખાતું નથી કે આગળના શું રિસ્પોન્સ આવશે મારું નામ શૈલેશ કાકડિયા છે અને દિવાળી પહેલાનો માહોલ ખૂબ જ થોડોક નબળો હતો અને હવે એવું લાગે છે જોતાં કે પબ્લિક ઘણું બધું દેખાય છે એટલે રિસ્પોન્સ સારા લાગે છે કે માર્કેટ થોડુંક આવશે પણ રિયલનું માર્કેટ તો અત્યારે હાલ દબાયેલું છે એટલે સીવીડીનું માર્કેટ જે છે એ લાગે છે કે થોડું ઉછાળામાં આવે છે અને બીજું તો કાંઈ મને એવું દેખાતું નથી કે આગળના શું રિસ્પોન્સ આવશે